યમુનાજી કેવા છે અને એ આરતીનો ભાવ શું છે? તમે આખું જો આરતીને શાંતિથી ગાઓ તો યમુનાજી પોતે સોળે શણગાર સજી અને ઠાકોરજીને મહારાસમાં મળવા માટે જઈ રહ્યા છે. જય જય શ્રી યમુના મા, જય જય શ્રી
જય શ્રી યમુના શ્રી યમુના. જોતા જન્મ સુધાર્યો, જોતા જન્મ સુધાર્યો, ધન્ય ધન્ય શ્રી યમુના.
જોતા જન મા, જય જય શ્રી યમુના.
શ્રી શ્યામલડી સુરતમાં મૂરત માધુરી, મા મૂરત માધુરી.
સુરત મૂરત મધુર, એવી મૂરત, પ્રેમ સહિત પટરાણી,
પ્રેમ સહિત પટરાણી,
પરાક્રમે પૂરા મા, જય જય શ્રી યમુના.
ગહવર વન ચાલ્યામાં ગંભીરે ઘેર્યા,
મા ગંભીરે
ઘેર્યા.
ચૂંદડીએ ચટકારા,
ચૂંદડીએ ચટકારા,
લહેર્યા ને લહેર્યા. ગહેવરવન ચાલ્યા. તમે ગહેવરવન ગયા છો વ્રજમાં? યમુનાજી છે ત્યાં? તો યમુનાજી વહેતા નથી. જો ગહેવરવન તમે ગયા હશો તમને ખબર હશે, કુંડ છે, પર્વત છે, યમુનાજી ક્યાં છે? તો આ તો રોજ આરતીમાં ગઈ છે, ગહેવરવન ચાલ્યા, ગહેવરવન ચાલ્યા. શેના માટે? કે ત્યાં ઉપર માન કુટીર છે, જ્યાં ઠાકોરજી માન ધરે છે અને યમુનાજી મનાવવા માટે જઈ રહ્યા છે.
ભુજે કંકણ રૂડામાં ગુજરિયા
ચૂડી
માં ગુજરિયા ચૂડી.
એક નવોઢા જેમ પતિને મળવા માટે શણગાર ધરે,
બાજુ બંધને બેઠા, બાજુ બંધને બેઠા, પહોંચી રત્ન જરી.
બંધને બેઠા પ્રભુને વરવા માટે જઈ રહ્યા છે. રત્ન જરી મા, જય જય શ્રી યમુના.
યમુના.
છમ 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 આગળ વધે છે.
ઝરને ઝમકે માં વિછિયાને ઠમકે, માં વિછિયાને ઠમકે.
વિછિયાને ઠમકે મા વિછિયાને ઠમકે ને પુરને ના દે માં.
ને પૂરને ના દે ઘૂઘરીને ઠમકે જય જય શ્રી યમુના.
છેલ્લે કહ્યું સુંદર વરવરિયા, વરવા જાય ને ઘમકે મા જય જય શ્રી
સોળે શણગાર સજ્યા માનક વેસર મોતી, માનક વેસર મોતી.
ગાર સજ્યા નકવે મોતી આભરણમાં પોછો, બિંદી, મહાવર, કાજલ, આ બધું આભરણ.
આભરણ
અને 16 શણગાર, 12 આભરણ છે અને 16 શણગાર છે.
દર્પણ મુખ જેમાં મા જય જય શ્રી યમુના.
મા જય જય શ્રી યમુના
તટ અંતર રૂડામાં શોભિત જળ ભરિયા, મા શોભિત જળ ભરિયા.
તર રૂડામાં શોભિત જળ ભરિયા. હવે મન વાંછિત મુરલીધર,
મન વાંછિત મુરલીધર, મન વાંછિત મુરલીધર સુંદર
કમળની માળા લઈ પ્રભુના કંઠમાં વર વરિયા મા જય જય.
મા જય જય શ્રી
હવે આરતી ગાઓ ને તો આ ભાવના સાથે ગાજો.
લાલ
કમળ લપટ્યામાં જોવાને ગયા તા, માં જોવાને ગયા તા,
લપટ્યા માં જોવાને ગયા માં જોવાને ગયા તા.
કહે માધવ પરિક્રમા
કહે માધવ પરિક્રમા, કહે માધવ પરિક્રમા વ્રજની કરવાને ગયા તા મા જય જય શ્રી યમુના.
વ્રજની કરવાને ગયા. માં જય. આરતી એટલે મહારાસમાં 16 શણગાર અને 12 આભરણ ધરી અને પોતાના એ પ્રિયતમ એ વરને વરવા માટે શ્રી યમુનાજી પધારી રહ્યા છે. યમુનાજીને જોઈને માન દૂર થયું, શ્રીકંઠમાં કમળની માળા ધરાવી અને મહારાસ માટે ઠાકોરજી તૈયાર થયા અને કહે માધવ પરિક્રમા વ્રજની કરવાને ગયા હતા. આ વ્રજમાં 56 સ્થાનો છે, જે વ્રજ કમળ છે. 56 56 સ્થાનોમાં આ મહારાસ થાય છે, જુદી જુદી લીલાઓ. એટલે હવે વ્રજની પરિક્રમા કરીએ ત્યારે એક એક સ્થળમાં યમુનાજીની કૃપાથી પ્રત્યેક લીલાઓ પ્રગટ નેત્રોથી અનુભવ થાય અને ત્યારે આપણી પરિક્રમા પૂરી થઈ કહેવાય. તો આવો અલૌકિક ભાવ. એટલે જ્યારે યમુનાજીની આરતી ઉતારતા હોઈએ ત્યારે આપણે સામર્થ્યને નથી ગાતા, મહાત્મ્યને નથી ગાતા, માધુર્યને ગાઈએ છીએ.
એટલે હવે જ્યારે આ આરતી ગાઓ ત્યારે ભાવ કરજો કે યમુનાજી જ્યારે મહારાસમાં પધારી રહ્યા છે તો હું પણ એમની પાછળ પાછળ એક ડગલું ભરતા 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 યમુનાજીની કૃપાથી મહારાસમાં મારો પણ પ્રવેશ શ્રી યમુનાજી કરાવવાના છે અને ત્યારે મારી વ્રજમાં સ્થિતિ થશે. આવા ભાવ સાથે ગાશો તો સાચા અર્થમાં વ્રજલીલામાં પ્રાપ્તિની આરતી પ્રગટ થશે અને એ આરતી તમને વ્રજમાં સ્થિત કરી દેશે. ત્યારે યમુનાજી હેત કરી દેત શ્રી યમને વાસ કુંજે ત્યાં સુધી લઈ જશે. આ ભાવ આપણે ત્યાં આરતીનો છે. બીજે બધે જ્યાં પણ આરતી ગવાય છે ત્યારે મહાત્મ્ય ગાવામાં આવે છે. ઘણા લોકોએ જોડી દીધું છે આની પાછળ 33 કોટી દેવતા અને જે આરતી ગાય એનું આ થાય આ, પણ કહે માધવ પરિક્રમા આટલું ગાવ એટલે આરતી પૂરી થઈ જાય, પછી આગળ ગવાતું નથી. એ પાછળથી કોઈ ઉમેરેલું છે. આપણે ત્યાં છાપ આવી જાય ને એટલે કીર્તન પૂરું થઈ જાય. તો અહીંયા માધવદાસની છાપ આવી એટલે ધોળ પૂરું થઈ ગયું. પછી